નાચી નાચીને થાકી ગયા એવું લાગે છે. બંને હાથ ઊંચા કરીને બોલાવશો, જય આદિવાસી, જય આદિવાસી, જય જોહાર કા નારા હૈ. ભારત દેશ હમારા હૈ, બરાબર? આ દેશના આદિ એટલે શરૂઆત અને વાસી એટલે રહેનાર. આ દેશમાં સૌપ્રથમ રહેનાર એટલે આદિવાસી. જય જોહાર કા નારા હૈ, જય જોહાર કા નારા હૈ. જય આદિવાસી, જય આદિવાસી. ઉપસ્થિત તમામ આદિવાસી ભાઈઓ, બહેનો, યુવાનો અને નાના બાળકો, આપ સર્વને વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે હાર્દિક શુભકામના પાઠવું છું. આજે સવારથી ઘણો વરસાદ હતો, છતાં પણ હજારોની સંખ્યામાં મેં ચારે બાજુ જોયું તો યુવાધન, યુવાધન અને યુવાધન હતું. હતું ને? હતું ને? 40 વર્ષથી નીચેના કેટલા જણા છે? હાથ ઊંચો કરશો જો. ગુડ. એટલે ખાસ તમને એટલા માટે મેં હાથ ઊંચો કરાવ્યો કે હવે આપણે જીવવાનું હજુ ઘણું બાકી છે, જીવવાનું હજુ ઘણું બાકી છે. તમે ઉનાળામાં કેટલી ગરમી સહન કરેલી? સહન કરેલી ને? સહન કરેલી ને? એટલે હવે આપણી બર્થડે હવે 500 રૂપિયામાં કેક લાવીએ, એના કરતા પાંચ આંબાના કલમ ઘરે લગાવજો. 5 વર્ષ પછી તમને 5000 રૂપિયા મળશે. લગાવશો ને બધા? 500 રૂપિયાની કેક 5 મિનિટમાં પૂરી થઈ જશે, પરંતુ તમે બધા જેટલા પણ યુવાનો છો, હજુ આપણે જીવવાનું બાકી છે, આપણને ઓક્સિજનની જરૂર પડશે, એટલે આપણે ઝાડવા રોપવા જોઈએ ને? રોપવા જોઈએ ને? હવે 25 વર્ષથી નીચેના કેટલા જણા છે? જરા હાથ ઊંચો કરશો જો. 25 વર્ષથી નીચેના. ઓકે, એટલે તમે શિક્ષણ સાથે જોડાયેલા છો, ખરું ને? શિક્ષણ સાથે જોડાયેલા છે, ખરું ને? એટલે ખાસ તમને કહું છું કે આપણા વિસ્તારમાં શાળા મર્જ થઈ રહી છે, આપણા વિસ્તારમાં શિક્ષકોનો અભાવ છે, આપણા વિસ્તારના છોકરાઓ નહીં ભણશે તો આવનાર પેઢી પણ એવી જ રહેશે. એટલે 20થી 25 વર્ષની વચ્ચે જેટલા પણ યુવાનો છે, પોતપોતાના ગામમાં છોકરાઓને ભણાવો અને આવનારી પેઢીને આપણે શિક્ષિત કરીએ. શિક્ષિત કરીશું ને? કરીશું ને? કેટલા જણા હવે પછી ગામમાં પ્રાથમિક શાળાઓમાં જે છોકરાઓ ભણે છે એ લોકો પાછળ મહેનત કરશે? ઊંચો હાથ કરો છો. આજે ઊંચો હાથ કરાવી લઉં છું. હું ફરીથી બીજા બીજા ગામમાં પૂછીશ, કોણે કોણે હાથ ઊંચો કર્યો છે ને અહીંથી જોયું છે? રાહુલભાઈ, તમને ઊંચો હાથ કર્યો છે. તમે ભણાવશો કે નહીં હું ચેક કરીશ, બરાબર? આજે આપણા વિસ્તારમાં પ્રથમ આપણે ઘણી ઓછી સંખ્યામાં 150થી સ્ટાર્ટ કરેલો આદિવાસી દિવસ આજે હજારોની સંખ્યામાં આપણે સોનગઢ ખાતે ઉજવી રહ્યા છે ને? ઉજવી રહ્યા છે ને? ધીરે ધીરે આદિવાસી સમાજ જાગૃત થતો જાય છે, ધીમે ધીમે આદિવાસી સમાજ સંગઠિત થતો જાય છે. એટલે આપણું સંગઠન ન તૂટે, આદિવાસી સમાજ એક થાય, એટલે આજે કોંગ્રેસ, બીજેપી બધું ભૂલીને આપણે આદિવાસી દિવસની ઉજવણી કરીએ છીએ ને? કરીએ છીએ ને? જય આદિવાસી! જય આદિવાસી! જય આદિવાસી! બીજી એક દુઃખની વાત છે કે બહારની એજન્સીઓ આપણા વિસ્તારમાં આવે, કેવડિયામાં બે આદિવાસીઓને ઢોર માર મારવામાં આવ્યો, એમને મૃત્યુ થયું છે. એવા સમયે આપણા વિસ્તારમાં પણ સરકારી તંત્રને પણ આ મંચ પરથી કહીએ છે કે અમારા વિસ્તારમાં એજન્સી આવે કે બીજા કોઈ આવે, અમારા વિસ્તારના આદિવાસીઓને એક આંગળી પણ લગાવશો? લગાવશો? અમે ક્યારે ચૂપ બેસવાના નથી. અમે નાના ટોળામાં હતા ત્યારે પણ સિંહની જેમ ગર્જના કરેલી અને હજારોની સંખ્યામાં તમે હોય તો આપણે શું કરીએ? શું કરીએ? આજે ઘણા બધા યુવાનો પાસે ધારિયાથી લઈને બધું જોઈ લો. ભાઈ, આપણો આદિવાસી દિવસ છે, આજે આપણે એને ધારિયાની જરૂર નથી, પણ જ્યારે આપણને ધારિયાની જરૂર પડશે તો નીકળી પડીશું ને? નીકળી પડીશું ને? આપણે આદિવાસી સમાજનું રક્ષણ આપણે જાતે કરવાનું છે. કરશો ને? કરશો ને? કરશો ને? હું જ્યારે ફટાફટ બેન્ડ પાર્ટીઓ કાઢતો હતો અને રસ્તામાં મેં ઘણા બધા લોકોને વ્યસન કરેલા પણ જોયા. ભાઈઓ, આટલી મોટી આપણે સંખ્યામાં છે ત્યારે આપણે લાંબુ જીવવાનું છે, આપણા આદિવાસી સમાજને બચાવવાનું છે, આપણા પરિવારને બચાવવાનું છે, એટલે આપણે વ્યસનથી પણ દૂર રહેવું જોઈએ ને? દૂર રહેવું જોઈએ ને? દૂર રહેવું જોઈએ ને? મિરકોટવાળા, બેન્ડ પાર્ટીવાળા, તમે પણ જાઓ અગર હતા એક વ્યસન મુક્તિનું ગીત તમે તૈયાર કરજો અને અહીંથી જે કંઈ કહે છે તમે પણ સાંભળશો. સાંભળશો ને? સાંભળશો ને? આવનાર સમયમાં આપણા વિસ્તારમાં ઘણા બધા યુવાનોનું કહેવું હતું કે તાપી જિલ્લામાં એકમાત્ર બ્લડ બેંક છે અને આવનાર દિવસોમાં બ્લડ બેંક માટે પણ આપણે આંદોલન ઉપાડીશું એવી વાત હતી. અને યુવાનો આજે જ કહીએ છે કે આપણે વ્યારા સુધી જવું એના કરતાં સોનગઢમાં જ બ્લડ બેંકની રચના કરવામાં આવે. એના માટે ઉપસ્થિત તમામ આગેવાનોને પણ વિનંતી કરું છું કે યુવાનોની માંગણી છે, તમે સોનગઢમાં બ્લડ બેંક લાવો.